તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. આરોપીઓને કાયદાનું ભાન પોલીસની દ્વારા આ લોકોને પ્રજાના વચ્ચે કરાવવામાં આવશે પણ એવી ચર્ચા સામાન્ય માણસમાં ઉઠી રહી છે. સમગ્ર મામલે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાનું નિવેદન. પાણીપુરીની લારી ઉપર પૈસા બાબતે થઈ હતી રકજક. પાર્લરમાં તોડફોડ અને ₹700ની કરી હતી લૂંટ. પોલીસે કુલ ચાર આરોપીઓની કરી છે ધરપકડ. તમામ આરોપીઓ સામે નોંધાયો લૂંટનો ગુનો. સીસીટીવી ફૂટેજના આધારે માત્ર 4 કલાકના ગાળામાં ઝડપી પાડ્યા આરોપીઓને. સમગ્ર મામલે પોલીસ આવી હતી એક્શનમાં. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા અને ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની કરાઈ ધરપકડ.
સાહેબ, ગત રાત્રે રાત્રિ બજાર ખાતે બનાવ બન્યો હતો. હથિયારો લઈને જે પ્રદર્શન કરવામાં આવ્યું, તોડફોડ થઈ છે, શું કહેશો? આ લોકોના કોઈ પોલીસનો કે કાયદાનો ડર નથી રહ્યો?
ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ, ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી, જેમાં ડીસીબીનો સ્ટાફ હતો, ઝોન 3, ઝોન 4ની એલસીબી સાથે હતી અને તથા પોલીસના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે. જરૂરી યોગ્ય બીએનએસ અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આરોપીઓ કેટલા પકડાયા છે? શું નામ છે એમનું? ક્યારે એ લોકો?
ચાર આરોપી આપણે પકડ્યા છે. એકનું નામ મોઇન છે, સેકન્ડ રેહાન છે. તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ભાનવાડના રહેવાસી છે અને ચોથા માણસ છે જેનું નામ ઉવેશ શેખ છે, જે ડભોઈ રોડ પાસે રહે છે.
સાહેબ, શું હતું આ લોકોના બાબત શેની હતી?
તેઓ પાણીપુરી લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ તે જે તેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતાં દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે.
સાહેબ, શું કહેશો, આ જે રીતે બનાવો બની રહ્યા છે, આ રીતના હથિયાર ધરતે એમના માટે કઈ રીતની સજાની જોગવાઈ કરવામાં આવી?
લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને 100% કન્વિક્શન થાય.
સાહેબ, આ લોકોના ધંધો શું છે, વ્યવસાય શું કરે છે આ લોકો?
જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે, એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે.
આરોપીનો ગુના કે સિવાય?
હા, રિહાન કરીને એક માણસ છે, એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઊંડાણમાં પોલીસ તપાસ કરી રહી છે, જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ. જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું.
Thank you.